જ્યારે મિત્રતાની વાત આવે ત્યારે લોકો કૃષ્ણ સુદામાની દોસ્તીનું ઉદાહરણ આપે છે. જોકે સુદામાજી આમ તો કૃષ્ણ ભક્ત હતા, પરંતુ તેમના કુળદેવી કોણ હતા એ લગભગ કોઈ જાણતું નથી. જ્યારે ગુજરાત ન્યૂઝની ટીમ પહોંચી હતી તેમના કુળદેવીના મંદિર ખાતે, જુઓ આ ખાસ અહેવાલ. કૃષ્ણ સુદામાની જોડી જગવિખ્યાત છે, કારણ કે મિત્ર સુદામા દ્વારા ભેટમાં આપેલ ચોખાના બદલામાં ભગવાન શ્રી કૃષ્ણ ત્રણ લોકોનું સુખ ન્યોછાવર કરવા તૈયાર થઈ ગયા હતા. શ્રી કૃષ્ણએ મિત્રતા નિભાવીને સુદામાની દરિદ્રતા દૂર કરી હતી. પોરબંદરની ભૂમિ આ વાતની સાક્ષી છે. લોકો પોરબંદરને સુદામાપુરી તરીકે પણ ઓળખે છે. અહીં આવેલું સુદામા મંદિર એ જગવિખ્યાત છે. ભારતમાં એકમાત્ર પોરબંદરમાં ભગવાન શ્રી કૃષ્ણના પરમ સખા સુદામાનું મંદિર આવેલું છે. સુદામાજીના મંદિરનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ જૂનો છે. ગૃહસ્થ જીવનમાં લાંબો હાથ કર્યા વગર નીતિમત્તાથી સંસારની નાવ પાર કરવાનું દિવ્ય મહાત્મ્ય આપનાર ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર સુદામાજીનું પવિત્ર યાત્રાધામ પોરબંદરમાં છે. આ જીવન અકિંચન અવસ્થામાં સાત્વિક જીવન જીવવા અને ઈશ્વરની મૈત્રીના અતૂટ નાતાથી સુદામાજીએ વિશ્વના નકશામાં સૌરાષ્ટ્રનો મહિમા અંકિત કર્યો છે. porbandar સુદામાજીનું તીર્થસ્થાન એ જ તેમનું જન્મસ્થળ છે. પોષ સુદ આઠમ તેમની જન્મજયંતિ છે. ઇતિહાસ પર નજર કરીએ તો તેરમી સદીના અહીંયા સુદામાજીનું નાનું મંદિર હોવાનું કહેવાય છે. ત્યારબાદ ઓગણીસો ત્રણની સાલમાં પોરબંદરના મહારાજા ભાવસિંહજીએ મંદિરનું નવનિર્માણ કરાવવામાં આવ્યું અને નાના મંદિરના સ્થાને ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું હતું. વર્ષ ઓગણીસો ચારમાં મંદિર અને સત્સંગ હોલ સહિતનું નિર્માણ થયું હતું. સુદામા આમ તો કૃષ્ણ ભક્ત હતા, પરંતુ તેમના કુળદેવી કોણ હતા એ લગભગ કોઈને ખબર નથી. તેથી આજે અમે તમને સુદામાના કુળદેવી કોણ હતા તે વિશે જણાવવા જઈ રહ્યા છીએ. સુદામાજી કૃષ્ણ ભગવાનની સાથોસાથ એમના કુળદેવી ચામુંડા માતાજીના પણ પ્રખર ભક્ત હતા.
હું સુદામા મંદિરની અંદર આવેલા ચામુંડા માતાજીના પૂજારી મહંત શ્રી રણછોડદાસજી રામાવત આપ સૌને જણાવું છું, માતાજીની વિગતો આપું છું. પોરબંદરમાં અને મૈસૂરમાં બે જ માતાજી એવા છે કે જ્યાં બંને અલગ અલગ છે. આખી દુનિયામાં બે જ અલગ અલગ માતાજી છે, એટલે એમનું માન અને સન્માન બહુ થાય છે. ચામુંડા માતાજી છે એ સુદામાજીના કુળદેવી છે, એટલે એમનું સ્થાન છે પાંચ હજાર વર્ષ પહેલાંથી અહીંયા થયેલું છે. દરેક જ્ઞાતિના લોકોના માતાજી કુળદેવી ચામુંડા માતાજી, બ્રાહ્મણોના કુળદેવી છે વારાહી માતાજી. દરેક દરેક પોતાના ધર્મ પ્રમાણે માતાજીની માનતા માને છે, માતાજીના દર્શને આવે છે અને બધા પોતાનું જે કંઈ ભગવાન પાસે માગવાનું છે એમની માનતાઓ પૂરી થાય છે. આ સિવાય તો ઘણું બધું છે. માતાજીના જે અનેક સ્વરૂપો છે, આખી દુનિયાની અંદર એમના સ્થાનો છે. બધી માતાજીઓ એમના બધી માતાજીઓના દર્શને લોકો જાય છે, પૂજા કરે છે અને પોતાની જે ઈચ્છાઓ છે બધી પૂરી કરે છે. પોરબંદરમાં પોરબંદરના બધા લોકો, લગભગ જ્ઞાતિના લોકો છે એ ચામુંડા માતાજીના દર્શને આવે છે, માતાજીના દર્શન કરે છે, પોતાની માનતાઓ જે હોય છે માને છે, શ્રીફળ ધરાવે છે, શ્રીફળના તોરણ બાંધે છે, કાળભૈરવ પણ સાથે છે, એમને લીંબુનો પ્રસાદ ધરાવે છે. એટલે પોતાની શક્તિ પ્રમાણે પોતાને જે ઠીક લાગે છે એ ચડાવે છે.
સુદામાજીના મંદિરમાં એમના કુળદેવી ચામુંડા માતાજીનું પણ મોટું મંદિર આવેલું છે. આ મંદિરે સુદામાજીના માતાજીની નિત્ય પૂજા અર્ચના કરતા અને નવરાત્રિ નિમિત્તે માતાજીને વિશેષ શૃંગાર પણ કરવામાં આવતો હતો. સાથોસાથ પૂજા અને હવન યજ્ઞનું પણ આયોજન કરવામાં આવતું હતું. આમ ભગવાન શ્રી કૃષ્ણની જેમ જ સુદામાજીના જીવનમાં ચામુંડા માતાજીનું પણ ઘણું મહત્વ હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.